નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Gleam Of Godમાં. આજે છે ગીતા જયંતિ. ગીતા જયંતિ એટલે માગસર સુદ અગિયારસ. આશરે પાંચ હજાર વર્ષો પૂર્વે શ્રી વેદ વ્યાસીએ રચેલા મહાભારતનું ભવ્ય પ્રકરણ એટલે ભગવદ્ ગીતા. મહાભારતની મધ્યમાં છઠ્ઠા એટલે કે ભીષ્મ પર્વના પચીસથી બેતાલીસ સુધીના અઢાર અધ્યાયોમાં પુરાણોમાંનું ધર્મ અને અધ્યાત્મનું નવનીત વર્ણવાયું છે. ભગવદ્ ગીતામાંના સાતસો શ્લોકમાં પ્રથમ શ્લોક ધૃતરાષ્ટ્ર, એ પછીના એકતાલીસ શ્લોક સંજય, ચોર્યાસી શ્લોક અર્જુન અને પાંચસો ચુમ્મોતેર શ્લોક ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી ઉચ્ચારાયેલા છે. મહાભારતના લગભગ એક લાખ શ્લોકોમાં જે વિસ્તારથી કહેવાયેલું છે તેનો જ સાર કે અર્ક આ સાતસો શ્લોકોમાં સમાવિષ્ટ છે. કુરુક્ષેત્રની રણભૂમિ પર રચાયેલા અક્ષરતીર્થે સમગ્ર ધર્મ અધ્યાત્મ ચિંતનને આવરી લીધા છે. આસક્તિ વિરક્તિની ગાથા ગીતામાં આગવી રીતે રજૂ થઈ છે, જેમાં જણાવ્યું છે કે ઈશ્વર પ્રત્યેની આસક્તિ એ જગતની કોઈ પણ પ્રકારની વિરક્તિ કરતાં વધારે પવિત્ર છે. ભારતીય પુરાણો કાળના સર્વશાસ્ત્રોના તત્વજ્ઞાનનો સમન્વય ભગવદ્ ગીતામાં છે, જે અધ્યાત્મ માર્ગે ચાલવાની દીવાદાંડી છે, જે જીવન જીવવાની કળાની શિક્ષા પણ આપે છે, જેના કેન્દ્રમાં કર્મનો સિદ્ધાંત છે, જેનો કેન્દ્રવર્તી વિચાર છે. નિષ્કામ કર્મ વિના સાચી સિદ્ધિ શક્ય નથી. જ્ઞાનનો અદ્ભુત પ્રવાહ એટલે ગીતા. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને જ્ઞાન અને ધર્મનો બંનેનો ઉપદેશ આપ્યો છે, વળી કર્તવ્ય અને ફરજ બંને પણ બતાવ્યા છે. ગીતાના એક એક અધ્યાય અને શ્લોક ચિંતન અને મનન કરવા જેવા છે, તેથી અનુભૂતિના દ્વાર ખુલે છે. આમ જોઈએ તો જ્ઞાન ઉપદેશ, માર્ગદર્શન વગેરે આપવાની પરંપરા વર્ષોથી મહાપુરુષો દ્વારા ચાલી આવે છે. ગુરુ શિષ્યોને મહાપુરુષો, સંતો સમાજને માતા પિતા સંતાનોને આપે જ છે. શ્રી કૃષ્ણ અને અર્જુનનો સંવાદ ચિત્તને શાંત કરી મોહને દૂર કરે છે. વળી એક ઘટનાનો વિચાર કરીએ તો કુરુક્ષેત્રના મેદાનમાં બંને પક્ષની વિશાળ સેનાઓ, રથી, મહારથી, શૂરવીર યોદ્ધાઓ ઊભા હોય, શંખનાદ થતો હોય, તેના મરવા મારવા તૈયાર હોય તેવી સ્થિતિમાં શ્રી કૃષ્ણ અર્જુનને જ્ઞાન, કર્મ, ભક્તિ અને કર્તવ્ય ફરજનું પાલન વગેરેનો ઉપદેશ આપે તે અદ્ભુત ઘટના જ કહેવાય ને. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણની થોડી વિવિધ ભૂમિકા પણ છે. ક્યારેક ઉપદેશ, ક્યારેક મિત્રની જેમ વર્તાવ, ક્યારેક શરણ પ્રદાન, ક્યારેક વિશ્વ વિરાટ સ્વરૂપ દર્શન. શ્રી કૃષ્ણએ અધ્યાય બાર ભક્તિયોગ, અધ્યાય પંદર પુરુષોત્તમ યોગ વગેરેમાં ભક્તિ અને ભક્તના અદ્ભુત લક્ષણો બતાવ્યા છે. મહાભારતના સારરૂપ જોઈએ તો સંતાનોની ખોટી જીદ કે માંગણી ઉપર સમયસર અંકુશ નહીં લાવો તો છેલ્લે તમે નિસહાય થઈ જશો. જે કૌરવો પાસેથી શીખવાનું, કર્ણ પાસેથી શીખવા મળે છે કે ગમે તેટલા બળવાન હો પણ અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું જશે. અશ્વત્થામા પાસે શીખવા મળે છે સંતોને એટલું બધું મહત્ત્વ ન આપો કે વિદ્યાનો દુરુપયોગ કરી સર્વનાશ નોતરે. ભીષ્મ પિતા પાસેથી શીખવા મળે છે, ક્યારેય કોઈને ખોટા વચન ન આપો જેથી કરીને ધર્મીઓને સમર્પણ થવું પડે. દુર્યોધન પાસેથી શીખવા મળે છે કે દુરાચારી બની સંપત્તિ, શક્તિ, સત્તા મેળવેલી હશે તો એનો અંતે સર્વનાશ જ થાય છે. ધૃતરાષ્ટ્ર પાસેથી શીખવા મળે છે, અતિ સ્વાર્થી અંધ વ્યક્તિને કોઈ સત્તા કે સુકાન સોંપવું નહીં જોઈએ, નહીં તો અંતે તે પણ સર્વનાશ નોતરે છે. અર્જુન શીખવાડે છે કે વિદ્યાની સાથે વિવેક હશે તો અવશ્ય વિજય મળશે. શકુની શીખવાડે છે કે દરેક વખતે છળ કપટથી વિજયી થવાય નહીં. યુધિષ્ઠિર શીખવાડે છે કે નીતિ અને દાનત, ધર્મ અને કર્મ સાચા હશે તો વિશ્વની કોઈ શક્તિ તમારો વાળ વાંકો નહીં કરી શકે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યાં સત્ય અને ધર્મ છે ત્યાં હું છું. આવા ભગવાન શ્રી કૃષ્ણને કોટી કોટી પ્રણામ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. ગીતા જયંતિ નિમિત્તે એક જ વાત કહેવા ઈચ્છીશ કે દિવસે એક અધ્યાયનો પાઠ જરૂર કરજો. આ દ્વારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. જય શ્રી કૃષ્ણ.